હેલો ગાઈસ, કેમ છો બધા? મજા મને મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય ને હું વાંધો હોય તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં આપણે જુઓ શર્ટ બર્ટ નાખીને તૈયાર થઈ ગયા છે શૂટિંગ માટે. તો ચાલો હવે આપણે રમેશભાઈનું શૂટિંગ કરવાનું ભિખારી વાળું, તો let's go. તો આપણા રમેશભાઈ આવી ગયા છે અમદાવાદથી પાછા અને હવે આપણું શૂટિંગ કન્ટિન્યુ ચાલુ રહે. અને અત્યારમાં હવે જમવા આવી ગયા. જમવા તો ન કહેવાય, નાસ્તો કહેવાય. આપને એટલો ખબર ન પડે ભેડું એકચ્યુઅલી. તો એકચ્યુઅલી હવે અમે નાસ્તો કરવા આવી ગયા છીએ અને હવે અમે નાસ્તો કરીને શૂટિંગ ચાલુ કરી દઈશું, તો તમે પણ જોડાયા રહેજો. અને અહીંયા ટેબલ ઉપર બેન નાસ્તો,
ટેબલ હજી ખુરશી નથી.
ટેબલ ઉપર જ બેન નાસ્તો કરવાનું એવું આ ભાઈએ કીધું છે. પણ હવે ખુરચી આપે તો કાંઈક વિચારશું ભેરું. તો શું કહેશો રમેશભાઈ, ઘણા દિવસ પછી આવી ગયા હો?
આવવું પડે ને ભાઈ.
આવું.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું હું. તો રાજકોટ આવી ગયા છે, રિટર્ન કમબેક. ઘણો ટાઈમ રહી આવ્યા ગામડે, ઘણો ટાઈમથી શૂટિંગ બંધ હતું, પણ ફાઇનલી પાછા આવી ગયા છીએ અને હવે શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તો આજે પણ શૂટિંગમાં જઈ રહ્યા છીએ, તો જોઈ રહેજો, જોતા રહેજો કેવી રીતે શૂટિંગ કરીએ છીએ અને કેવું કરીએ છીએ. અને હવે નવા વિડીયો આવશે તો સપોર્ટ કરજો. હાલો, જય દ્વારકાધીશ.
જામપુર કા હે હારું હાલી ગયું.
જોરાયલો. જોરાયલો આ વર્ષે સારો આવેલો.
તો આપણે બની ગયા છે ભિખારી.
હા, તો બનવાની જરૂર જ નહોતી.
ભિખારી
આને ક્યાં બનવાની જરૂર છે?
હતો તો બરાબર, લુગડા બાબત એનો તો ભાવ એમાંય થઈ ગયો. અને આ ભાઈ ભિખારી એ બની હવે.
સોરી, એમ કે એક વસ્તુ બનવી ન પડે કે હું તો કે ભિખારી.
હા,
તમે શું કહેશો જયદેવભાઈ ઝાપડા?
આ ગંજી રહી ને એ આમ ફેરવી નાખ આમ.
એ ડબલું જોતું હોય તો ભાઈ આગળ છે.
હા, એમ આ હારી લાગે.
ગાંડો નથી બનવાનો, ભિખારી બનવાનો.
આર્ય જેઠો.
કે અમે ગરીબ ભાઈ તો આટલી મોજ કરી, હજી પૈસા હોય તો અમે કેવડી મોજ કરી.
ક્યાં જાવ છો મોટા ભાઈ? બધી ખબર પણ છે. તમે અને જમીનદારની છોકરી બને એક દીકરાને એક દીકરી. તો અત્યારે આપણે બે ભાઈઓ ભિખારી છીએ, એક હું અને એક આ.
તો આપણે ચોથા લોકેશન ઉપર આવી ગયા. ચોથું લોકેશન યાર, સવારનું આ ચોથું લોકેશન બદલાયું. હવે અમે ત્રણ જણા રહીએ, હું, રમેશભાઈ ને આપણે હિરોઈન, બાકી બીજા બધા વયા ગયા. અને હવે નાયક ને એક બંદી પહેરી છે. ક્યાં બોલતી તું?
બોલને જૈસા ખુશ રહા.
હિરોઈન. બસ તો હું કે ભાઈ, અને આજનો બ્લોગ બસ આપણે અહીંયા પૂરો કરી દેવો. શૂટિંગ બુટિંગ કરીને થાકી ગયા એ તાકાતથી. અને આપણા રમેશભાઈને પૂછે, શું કે રમેશભાઈ?
કેવા જેવું રહ્યું હોય તો કઈ શૂટિંગ કર્યું, મજા આવી.
સહી. શૂટિંગ તો કર્યું, બહુ કર્યું.
થાકાઈ લાગ્યો.
શેનું શૂટિંગ કર્યું?
સોંગ.
સોંગનું.
મારા વગર જે તો જીવતા શીખી ગઈ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો કાંઈ વાંધો નહીં ભાઈઓ, આજનો વ્લોગ આ અહીંયા જ પૂરો. તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. અને હવે આપણે કન્ટિન્યુ શૂટિંગ થશે તો વ્લોગ એ કરતા જ રહેશું. કહી દો હાલો કાંઈક બે વિષય હવે, શેના વિશે ઈ તો તમને ખબર જ છે.
એ આને સબસ્ક્રાઇબ કરીને ગુડો.
ગુડો.
બીજા સબસ્ક્રાઇબ કરી દો ભાઈ, થોડો કમાતો થાય.
કમાતો થાય.